એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના અમર જીવનનો એકરાળ કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનોના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનોના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓ માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

मानिए प्रभु आभार आपरने दुशमन ना हाथ नो प्रभुए थवा दीदो ना शिकार मानिए प्रभु आभार आपरने दुशमन ना हाथ नो प्रभुए थवा दीदो ना शिकार मानिए प्रभु आभार आपरने दुशमन ना हाथ नो प्रभुए थवा दीदो ना शिकार मानिए प्रभु आभार आपरने दुशमन ना हाथ नो प्रभुए थवा दीदो ना शिकार मानिए प्रभु आभार આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર આપણને દુશ્મનોના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગી ત્રીજો માર્ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન मानिए प्रभु नो आभार अपने दुश्मन हाथ ना प्रभुए ना शिकार मानिए प्रभु दुश्मन प्रभुए ना शिकार मानिए प्रभु नो आभार आपने दुश्मन ना हाथ नो प्रभु थवा दीदो ना शिकार मानिए प्रभु नो आभार आपने दुश्मन ना हाथ नो प्रभु थवा दीदो ना शिकार માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર તારું રાજ્ય જેમ સ્વર્ગમાં પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માન્ય પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ

આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર માનીએ પ્રભુનો આભાર આપણને દુશ્મનના હાથનો પ્રભુએ થવા દીધો ના શિકાર